हम भी बाहर निकल रहे हैं. ચલો ભાગો ભાગો. લગભગ કલાક હાલીને સતરંગ તરફ પહોંચવા આવી ગયા છે. સામા ડુંગરે જ આપણે જવાનું છે. જો અમારા સંજયભાઈ હાથ પકડીને મારો હાલે છે. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. ભાઈ અત્યારે અત્યારમાં વ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે અત્યારમાં નવી જગ્યાએ થોડાક ફ્રેન્ડો સાથે અત્યારે આવી ગયો છું. ક્યાં છો યાર? જો તમને એક ગુફા દેખાતી હશે, બહારથી તો નાની એવી દેખાતી હશે પણ અંદરથી બહુ જબરી છે. આની પહેલા આપણી એક મોડર્ન હિતુવાળી ચેનલમાં આનો વ્લોગ આપણે નાખ્યો છે, પણ આજે આપણે બીજો નાનકડો એવો ઉતારી લઈએ. તો અત્યારે જો અહીં ટ્રેન છે એટલે ધ્યાનથી હાલવું જોઈએ. દેખો થોડા થોડા ડર લગ રહા હૈ. બહુ મોટી મોટી અંદર ગુફા છે ને આ ગામનું નામ ભોયરા છે. અને આ છે ભોયરું, લગભગ તો આના નામથી જ નામ પડ્યું છે. હવે ભોયરાવાળા જે મારા વિડીયો જોતા હોય એ કમેન્ટ કરી દેજો. બહુ મોટી ગુફા હોય જો આમાં.
અંદર જાજો થોડોક હિતેશભાઈ, અંદર જાજો.
શું શું અબ ડર લગ રહા હે યાર. ફોનની લાઈટ તો લેતા હો યાર, બીવા જેવું નથી.
આવો.
ફોનની લાઈટ લેતા હો, બીવા જેવું નથી. આ બીજી વાર હું આવ્યો. એટલે આવો યાર, તમે ડરો નહીં યાર. હવે ફોનની લાઈટ ક્યારેક નકરા કાન કાગડીએ દેખાડ.
ઓકે ચલો ચલો.
લાઈટ, ફોનની લાઈટ લે લાઈટ. દેખો ગુફા દેખો તો એક દો तीन ચાર પાંચ और छह, સારા અલગ અલગ ही રસ્તા હે. હવે કાન કા ગડિયા તમને દેખાડું. દેખો નકરા કાન કા ગડિયા ઉડે અને આમાં બહુ ગંદી ગંદી સ્મેલ આવે છે એના કારણે.
ऐसे हम बाहर निकल रहे हैं अब.
અબ હમ ભી બહાર નિકલ રહે હૈ. ચલો ભાગો ભાગો. હાલ આવી જા, હાલ હું બેઠો છું, આવી જા આજા. ડર કે મારે, ડર કે આગે જીત હે. આજા આ જાઓ ભાઈ. બહુ બડી ગુફા હે ભાઈ. અને આમાં મેપ જ છે, મેં ઓલા વિડીયો દેખાડ્યો. જો આગળ નકશો છે, બધા એમ કે ત્રિશુલ છે પણ એ નકશો છે એક પ્રકારનો. જો હવે આ આ ગુફા રે ને આમાં હું પ્રકાશ ગયા હતા, આ બી ભેગી થઈ જાય.
गर्मी बहुत है.
હવે પંખા લગાવો. ઓ ભાઈ સાહેબ, ઓ મેપ જો એવું પણ એ દેખાય. મારું મન એમ કે મેપ છે એમ.
મેપ
આમ બધી જો આમ આમ જોવાય એવું જ છે, પણ હુતા હુતા જ આવી તો બાકી બધી બુરાઈ ગઈ વરસાદના કારણે.
કાન કડિયા છે.
હાલો બહાર નીકળો. હાલો મિત્રો ભાઈ, હાલી હાલીને લગભગ કલાક હાલીને સતરંગ તરફ પહોંચવા આવી ગયા છે. સામા ડુંગરે જ આપણે જવાનું છે. જો અમારા સંજયભાઈ હાથ પકડીને મારો હાલે છે. હવે જયરાજભાઈ ને પાછળ અમારી ગેંગ જે તમને દેખાતી જ હશે. બાકી હાલ લો.
હેલો, બોલો, ક્યાં હતો? ક્યાં હતો તું?
અરે વડે સંદીપ બાબુ સટકાવી.
ભગો ઊંધી ફિલ્મ માર્યા. ભગો બહાર ગયો જાય ને. અરે ઓલા પેલા ગયા વાળા બે. આ પેલા ગયા આવી આવો.
હાલો, ટાઈમ લિમિટ.
વાહ, બા બગુ પાડતા નહીં. બા રેડે રેડે.
હાલો હાલો, એક એક બપુડા લઈને વ્યા જઈએ.
હાલો મિત્રો, ભાઈ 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 અમે છે ને સતરંગ ગયા હતા ને સતરંગ થી પાછા પણ વી આવ્યા ને ભાઈ એક તમને જોરદાર નો લોકેશન ભાઈ જો આમાં આવે ને એટલે મજા જ આવે. વાહ વાહ ભાઈ, અક્ષયભાઈ જો અમારે શીશો લઈ વાડીએ લઈ જવાનો જુગાડ કર્યો છે. અનિરુદ્ધભાઈ છે, સંજયભાઈ છે, સોંગ સાંભળે છે, સંદીપભાઈ છે, જયેશભાઈ, અમારે જયરાજભાઈ અને હું હિતેશભાઈ અને બાકી ભાઈ તમારું નામ? પિયુષભાઈ. વાહ ભાઈ વાહ, અક્ષયભાઈ અને બધા ગયા ત્યાં સતરંગ અને નાનું એવું તમને બતાવ્યું અને હજુ તમને ઘરે જઈને થોડું જ શૂટિંગ બતાવીશ. બાકી તો આવું ને આવું છે ને વિડીયોમાં જોડાયેલા રહેજો. અમે જો આવી નળમાંથી હાલ્યા જઈએ છીએ, મજા જ આવ્યા રાખે ભાઈ. હાલો ભાઈ, મળીએ આગળ. ગુડ આફ્ટરનૂન મિત્રો, ભાઈ વાગી ગયા છે એક વાગ્યાનો સમય થઈ ગયો છે અને આજે આપણે સતરંગ ગયા એનો ત્રીજો દિવસ છે અને વળી પાછા તે દી આપણે વ્લોગ બનાવ્યો હતો, આજ ફરી પાછા એના વ્લોગમાં સ્વાગત છે ભાઈ. આ માંડવી જો હવે પાણી માંગે છે કે એ ભગવાન હવે પાણી પાઈ દે. તો માંડવી ઢૂંઢી નાખી છે કમ્પ્લીટ, ખડકાઈ હતું નહીં એટલે ખાલી ઢૂંઢવાની જ હતી. મસ્ત હાથી બાકી હકાઈ ગયા છે અને એવું ને એવું છે. બાકી તો બહુ લાંબુ નથી કહેતો, આપણે ગુફામાં ગયા હતા, નથી સતરંગ મેળામાં ગયા હતા. થોડો જ આજુ આપણો વ્લોગ શૂટ કર્યો છે અને આ કેમેરામાં કેદ કર્યો છે જે તમારા સુધી પહોંચી જશે. બાકી તો અવનવા તમારે જે પ્રશ્ન હોય નીચે કમેન્ટ બોક્સમાં પૂછી લેજો, કેમ કે હવે આપણે એક હજાર સબસ્ક્રાઈબરથી દૂર નથી. ક્યુએનએ વિડીયો જલ્દીથી આવી જવાનો છે. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ હવે એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.